નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણી જગ્યાઓ પર આજે પણ પ્રાચીન રાસ ગરબાઓ રમવામાં આવે છે, જેમાં માતાજીની શક્તિ પણ ઉપસ્થિત હોય તેવું પણ જોવા મળે છે. ત્યારે આવું જ જોવા મળ્યું છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિલાખા ગામે, કે જ્યાં ખેલૈયાઓ મસાલ સાથે રાસ રમી અંગારાઓ પર રાસ રમતા જોવા મળ્યા છે. ઉપલેટા તાલુકાના વેણુ નદી કાંઠે આવેલ નીલાખા ગામમાં એક નવદુર્ગા ગરબી મંડળનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનોના સાથ અને સહકારથી થાય છે, જેમાં આ ગરબી મંડળમાં નાના બાળકો અને મોટા ખેલૈયાઓ સહિતની અલગ અલગ ટીમ રાસ રમી અને નવરાત્રિમાં માતાજીની આરાધના સાથે રાસ રમે છે. ત્યારે આ વર્ષે આ ગામની ગરબીમાં ખેલૈયાઓ દ્વારા મસાલ રાસ રમી અને મસાલમાંથી નીકળેલા અંગારાઓ પર રાસ રમતા જોવા મળ્યા. આ ગામમાં નવદુર્ગા ગરબી મંડળનું વર્ષોથી આયોજન કરવામાં આવે છે, જેમાં સમસ્ત નીલાખા ગામના સાથ અને સહકારથી આજે પણ એકમાત્ર ગરબીનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ખેલૈયાઓ, બાળકો અને બાળકીઓ પરંપરાગત પહેરવેશમાં જોવા મળે છે અને નવરાત્રિમાં માતાજીની આરાધનાની સાધના કરી માતાજીના ગરબા રમે છે. આ ગરબીમાં મોટા ખેલૈયાઓ દ્વારા મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિ પહેલાંના 20 દિવસ સુધી આ મસાલ રાસની પ્રેક્ટિસ કરીને નવરાત્રિમાં આ રાસને લોકો સમક્ષ રમવામાં આવ્યો. જેમાં આ રાસ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ફક્ત બે જ વખત રમવામાં આવે છે, જેમાં પ્રથમ વખત ચોથા નોરતે અને બીજી વખત આઠમા નોરતે રમવામાં આવે છે. વિપુલ ધામેચા, NEWS 14, Upleta.
અમે અહીંયા નવરાત્રિનું ઉજવણી કરીએ છીએ. અમારા ગામમાં નવદુર્ગા ગરબી મંડળ નામનું એક ગરબી મંડળ છે. અહીં અમે નાની બાળાઓ, નાના ગોવાળિયાઓ અને મોટા ખેલૈયાઓ રાસ રમીએ છીએ. અમે એમાં મણિયારો રાસ, ટીપણી રાસ, ઢાલ તલવાર રાસ વગેરે મોટા ખેલૈયાઓ રમે છે. નાના ખેલૈયાઓ મણિયારો રાસ, ગોપ રાસ, એક્શન રાસ વગેરે રમે છે. અમે એમાં ટીપણી રાસ, મણિયારો રાસ, રાધા કૃષ્ણ રાસ, ભુવા રાસ વગેરે રાસ રમીએ છીએ.
મારું નામ ગોપાલભાઈ ડાંગર, ગામ નીલાખા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. વર્ષોથી પરંપરા મુજબ અમે શ્રી નવદુર્ગા ગરબી મંડળનું આયોજન કરીએ છીએ. અહીંયા અમારે નાના ગોવાળિયાઓ, મોટા ગોવાળિયાઓ અને બાળાઓ એમ ત્રણ ગ્રુપ છે. બાળાઓ અહીંયા દાંડિયા રાસ, રાધેકૃષ્ણનો રાસ એવા અનેક રાસ, બેડા રાસ, ખંજરી રાસ એવા રાસ રજૂ કરે છે. અને નાના ગોવાળિયાઓ અમારા તે પણ અવનવા રાસ રજૂ કરે છે. અને મોટા ગોવાળિયાઓ કે જે અમારો પ્રખ્યાત રાસ છે, મસાલ રાસ, ઢાલ તલવાર રાસ, અઠીંગો રાસ એવા અનેક રાસ રજૂ કરી અને આ પ્રાચીન પર્વને અમે ઉજવીએ છીએ. દર વર્ષની જેમ વર્ષોથી આ પરંપરા અમારે ચાલી આવે છે. અને મજાની વાત તો એ છે કે આટલી આ ઢાલ તલવારના રાસ ને સળગતા અંગારાના રાસ, જોખમી રાસ હોવા છતાં ક્યારેય પણ અમારા ખેલૈયાઓને ખરોચ પણ નથી પહોંચી. એ માતાજીની કૃપા.